મારું નામ હરસુખભાઈ રૂડાભાઈ ડોબરિયા, બાદલપુર ગામ, સરપંચ. હવે અત્યારે આ જે અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ ત્યારે ખેડૂતનું કોઈ ભાવ પૂછે એમ નહોતું. ત્યારે અમારી વહારે અને અમારા ગામના અને એમને મને ટેલિફોનિક વાત કરી કે ભાઈ, આ વધારે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાની થયેલ છે, તો મારે કાંઈક મદદરૂપ થવું છે. તો મેં કીધું, શું થવું છે? એટલે મને કે નહીં, તું કે એમ. એટલે મેં કીધું, ભાઈ, હું ના કહી શકું, તમે અહીંયા આવો. અને આજુબાજુના ચાર ગામની મને વાત કરી કે ભાઈ, બાદલપુર, સાખડાવદર, પ્રભાતપુર ને સેમરાળા. એટલે મેં બધા સરપંચોને અને આગેવાનોને બોલાવ્યા અને દિનેશભાઈ આવ્યા કે ભાઈ, ખરેખર ખેડૂતોને બહુ નુકસાની થઈ છે. એની સામે અત્યારે નવા વાવેતર કરવા માટે ખાસ પૈસાની જરૂર પડે, તો પાક નુકસાનીમાં પાક ફેલ થઈ ગયો, પૈસા તો કોઈની પાસે હતા નહીં. ત્યારે જે વતનનું ઋણ ચૂકવવા માટે દિનેશ કુંભાણી અહીંયા પહોંચી ગયા અને દરેક ખેડૂતોને, ચાર ગામના દરેક ખેડૂત એટલે કમસે કમ બારસો ખેડૂતો થયા છે, એમને હેક્ટરે અગિયાર હજાર રૂપિયાની સહાય અને બીજું કે હેક્ટરની કોઈ મર્યાદા નથી. અને આ વળતર ચૂકવવામાં વધારેમાં વધારે ચેક એક લાખ ને સત્તાણું કે છન્નું હજારની આસપાસનો થયેલો છે એક ખેડૂતનો. એમાં નાના ખેડૂત હોય તો બી વાંધો નહીં અને મોટા ખેડૂતને મોટી નુકસાની થઈ હોય. એટલે અમને અમને એવી સૂચના આપેલી કે ભાઈ, મોટો ખેડૂત છે એ કોઈની પાસે માગી નહીં શકે, તો એને નુકસાની મોટી થઈ હોય, વાવેતર મોટું કરવાનું હોય, તો જે વધારેમાં વધારે અમારે સત્તર હેક્ટરનો મોટો ખેડૂત છે તો એમને એક લાખ સત્તાણું કે છન્નું હજારની આસપાસનો ચેક પણ આપેલો છે. અને અમારા ગામના ચાર ગામના બધા ખેડૂતો આ સહાયથી દિનેશભાઈના ખૂબ ખૂબ ઋણી છે. જય હિન્દ, જય ભારત.